thank Di wow. luar આવું સમરૂપે તું લેખીવાળા મોટીવાડી બી બે પૈસા લાવી પૈસા બાપુ કમાણીવા બા એ ખેતી વાળી મેહનત પહોંચી

गांधी वस्तू होणाऱ्या खतरनाक आवाज मार તતો ઉખડા ફેકરા ફી ફિલ્ડર મે નઈ ઓયલી સા હા આ ફિલ્ડર ખરા ગંદા મનુષર ખતરનાક ખતરનાક સાત મણ ઓયલી છે આ ગંદા મનુષર આઈશા કે કાં માહુકી કતલતા કેતેવે કી કયો માહુકી કતલતા તું ના કેતેવે કી કયો મા ખેતીવાળી તું ગામ એ કોલા ગડ છો ઓ તા બત কেণাইছেদাপেপেছে সাকে ঄ খঁপ় সাকেদ এডিকেছেগে. সাকে সাকি স্যসে বারস খ্যস্যস্�য়া. মা খিথিমারি, মা কনোদাা, আতু গাল મલલલલલ મલ મલ tama྿ મલ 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 મલલ મલ મ મલ મ મ ન મ મ મ મ મ મ મ મ

ગામ પીલે ગા છો નહીં રમ છો ઓયા yeah, રે

દુઃખ બી કહાણી દાદા તૈત બરી કહાની હોય નામે અને કામની અડચ ફોન કરીને અરે ભગવાન ગડી ગડી મલા કીશા વાળત મલા બી શંગૂત દિયા દાદા પણ આ તો નહા હાથ કઈ ઓ ભાઈ આ મન ના ભગવાન દાદા મામાએ જતો શીખવાઈ ગયો ને તમે મને પાણી કઈ જતો રહા હા તારી મેરહબાની છે કી શરા ઓ ટીચર ઉતારીલા છે ટીચર છે આરે ભગવાન એક વારે બેડ વારે કિલા લેહારા

শরবত পিবত শরবত হ্যা ભાંગે આજ મા બાપો માન હોરા તું કા હોરા કોણ કોણ આવતી પેલી નહીં તું કાલી আই ভাইয়া জিবিআই ভাইয়াতা এ হরাওয়ালা ফাচে উdare না নেতা কবুজ নজর ছবি রে তান ফাচে আপু મારે <laughs> <laughs>

અબો એકો જીલોને એકોરયા મેનરિયા ઓત્રિ ઓકર કોની ઓત્રિ ઓકર કોની આમે એ બસક અબલોને 50 ટંગા દેખ પર ફોળે અબલોને 50 પર પાછા

জিলি জিলি ধর বিনা মন্ত্র বল বিনা মন্ত্র ধর বিনা মন্ত্র বল বিনা মন্ত্র আর আর জিলি জিলি আর আর ধর বিনা মন্ত্র বল বিনা মন্ত্র ধর বিনা মন্ত্র বল বিনা মন্ত্র আর আর জিলি জিলি আর আর টাটা লাগা আগুন লাগা মাঠ কো না ধর গগড়া আর મની ગર મનારે મની ગટ હા બેસ હા મને માંગી કોકા મરમા કોઠી ચાલ પીડર સોડતો પીડર મના માખો જો દિને ચાલની

અરે બાઈ માણુસ રેતી એક મહિનો ખિચડી બનાવીને ખાઈ ખાતરે ખિસડી હોય મોર્યા આખા મોર્યા વેસે વેસે ઉઠાવ

અરે બાજ માણુ ઘરમાં સુખ શાંતિ ના રહેતા બાજી મજે લક્ષ્મી હિ લક્ષ્મી ના મને લુકસામી ભાભી

তুলে রাজু ডাক্তার রাজু ডাক্তার આજ સસ્તપ નિંગુ લાગો તો તું ની બાયકો ની કરશું તો રવ લાગોય ભાઈ ભાબી बजली गी त बजली त ॿोड़े संभाले पंस कमे दोसर ॿोकड़े संभाले न पैसो कमे गोरी कोन बदली बग़ो बगम